લાયો નહીં લેતો અમાર ગુલામ.
ઈ જમ સેમ બરોબર છે.
એ ગરમી ના કર કાળિયા, માય કાંગલી.
ચૂપચાપ ચા નાસ્તો કરી અને અહીંથી હેડવાનું કરો હોય.
લે, કશું શું કરવું નહીં. લે, હવે શું કરે કે હેડ, શું કરે કે હેડ? એ શું કરે તું? લે, શું કરે? શું કરે તું? એ બોલતો નહીં એટલી કરી. લે, એ એ વાત કરે છે તે ફોન કર દઉં, ફોન કરું આગળ, ફોન કરું. લે, એ એટલે હીરો આવશે ને તો પટાઈ નાખશે, પટાઈ તને કહું હું. હા કાળિયા, કર ફોન કર. પથારી ફેરવી છે, પથારી ફેરવી તારે. એ એ એ એ કાળિયા, એ એ ગરમી નહીં, ગરમી નહીં, ઉભો રહે તારે. એટલે અમે આખે રેત ભરવા આયા હતા, બધા આયા છો.
ચમ? તો તું એ મન પૂછ્યું તો અમારી રીત નહીં ભરવાની તાર?
તને શું પૂછવાનું હોય વળી? હેઠ હેડવેથી
ચમ એટલે તારા બાની રીત હે માલા.
તારો માહો શું મોન આલવું પડે એમ કહેવાય.
અને કોણ કોણ આયા તમે?
હે, હું પછી હરી
કોણ કોણ આયા? અરે પોપટે આયો હે?
પોપટ ના કહેવાય, તારે માહો થાય.
અરે માં આવો, અરે માં આવો.
વાઘુજી, બાસ્કુજી, મફુજી.
દારૂડિયું આયું.
હા,
હારું મુજબ કા.
જે વખત બંકા પાસે પૈસા હતા ને એ વખત વાકણ જગ્યા ના હોતી. લે હા, એટલા બધા માણસો મારા પાસે આવીને બેઠા. અને અત્યારે જુઓ, મારા પાસે ફૂંચી ખાવાય નહીં ને તે અત્યારે મોણા કોઈ નહીં.
કે નાણા વગરનો નાથિયો અને નાણા નાથા લાલ, એટલે તમે છે ને હાલ નાથિયો થઈ ગયા છો.
ઓએ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું કરવાનું છે?
વ્હાઈટ દિવાલ કરી વ્હાઈટ.
એ અરે
વાઘુજી કલર કરી રહ્યા મારે ઠકણા કોમા. હટ તારું ભલું થાય તારું. શું જનાવર છે લે હરી?
જોયું હરીભાઈ, જોયું? વિચારમાં પડી ગયા કે ના પડી ગયા?
અલ્યા તારી, આ જનાવર તમે વાયકણ દોર્યું છે પણ હાર્યું જનાવર વાયકણ છે. ઓય
આવું ના હોય યાર.
અરે પોપટ છે ને પોપટ વાયકણ છે. તમારે વાયકણ કુકડો દોરવાનો હતો.
આ પગ બતક ના કરે એના કરતા કુકડાના પગ કર્યા હોત તો સારું લાગો.
ખરેખર કંટાળ્યો. હવે ચાલુ થાય છે કે નહીં શીખે? ખરા ટાઈમે ખેલ કાઢ્યો છે વાને. હવે શીખે ડીઝલ થઈ રહ્યું છે, કોઈ બીજું થયું છે વાને? ઉપાધિ કરી છે.
એ મોટા માથાડા, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં મરી ગયો છે શું લે? સાઈડમાં લે ટ્રેક્ટર.
હા,
ટ્રેક્ટર સાઈડમાં લે.
એટલે ફૂમતા કાકા નેકળે એવું છે, નેકળી જો કે.
મહેમાન, થોડું ટ્રેક્ટર આગળ કરો ખાલી.
એટલે તું મરી ગયો છે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં.
વડીલ, તમે શાંતિ રાખો, હું વાત કરું.
સાઈડમાં લે.
ફૂમતા કાકા, ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું છે, સાઈડમાં થાય એવું નહીં.
એવું છે?
હા.
હારું હેડો, ખાલી વેકન આડા ઉભા રહો, હું વેકન લઈને ગાડી કાઢી નાખું.
હા હા, કાઢી દો.
એવી રીતના ગાડી કાઢવી નહીં, શાંતિ.
જો બાબુજી, પ્રેમથી સમજાવું છું, સમજી દો. મારું મગજ ઠકાણે નહીં. મારા હગા દવાખાને લાયા છે, હું ઈકણ જાઉં છું. માપે રહી જાઓ તો મજા આવશે.
હા, એટલે જીવતો રહી નહીં તો તું એ દવાખાને દાખલ થાય છે.
એટલે હું મરવાથી બીવાતો નહીં, તમને કહી દીધું મેં. હવે મને કોઈ બીક બીજી નહીં લાગતી લ્યા.
ભલું થાય તારું હરિયા, નકલી હતી લે, નકલી હતી. એ
ઓ હરીભા,
એ આબા, તું સરપંચ નહીં કે તું ધારાસભ્ય નહીં કે આ ગામનો તું આગેવાન નહીં, તો પછી મારા ઘેર આવી અને લાદ્યો ઉખાડી.
હા,
એ લાદ્યો મેં માર્બલમાં આખો દાડો કોમ કર્યું તું અને મજૂરી નથી લીધી, તાણી માર્બલ વાળે મને આ લીધી, બરોબર ભેડું પડતું કર્યું અને જેસીબી થી ઘર પાડવાનું કીધું એમ.
એટલે
હે,
આવો ઊંધાયા કરીને આયા છો? હે,
એટલે તારે મરવું તું તો કુવામાં પડવું તું, મારા હોમું નતું પડવું. હા,
અહીંયા ભૂલ થઈ ગઈ યાર વાઘુજી, એવું બધું હેડવાનું યાર.
એટલે અમે તો ચકરી ખરા કે અમે ચકરી. હાલ હમણાં હરિભાઈ નું માથું હું ફોડી નાખું આમ પછી કહું કે મારી ભૂલ થઈ ગઈ, એટલે હરિભાઈ મને છોડી મેલছি.
ના રે ના, હરિભાઈ જીવ લઈ રહી.
કેવું રાજુ?
હવ શાંતિ.
સારું ને. હું કહું, બૈરું પિયોરજી હો બરોબર, અને વાત કરવી યાર, તે બેલેન્સ થઈ ગયું, તે બેલેન્સ કરી આલ ને.
હા, લાવો પૈસા.
લે, ત્રણસો ઓગણપચાસ થાય પણ ત્રણસો પચાસ આપ્યા, રૂપિયો વધારે આપ્યો.
લે પકડ ભાઈ પૈસા. ત્રણસો બાવન રૂપિયા થાય, બે રૂપિયા કોણ આલશે?
એટલે ભાઈ બનવું એટલું કરતી યાર.
એવું ભાઈ બનવું અમે શરમ ના હોય, તારા જેવા દહ આવે તો મારે તો વીસ રૂપિયા વધના જાય યાર.
કોક દા કીધું.
ના ના, બે રૂપિયા પેલા જોવો. બોલો ખોટા ભાઈ.
ચમલા રમલાર કરો લે.
અલ્યા ભાઈ, રિચાર્જ ના કેટલા થાય?
હા,
રિચાર્જ કરીએ આપડે કોક નામ તો ત્રણસો બાવન નેતા હતા, આ ત્રણસો પચાસ આલે યાર, મારે બે રૂપિયા ઘરના ઉમેરવાના.
ઘરના ઉમેરવાની જરૂર નહીં.
એટલે રાજુ, આ રેલવે ને વારે ઘડી એક્સિડન્ટ થાય તેને રોકવા માટે કોઈ પ્લાન?
હા,
હા, અરે બોલો કે રાજા.
આરો ખોટા ભાઈ જોરી પ્લાન.
કિલોમીટર કિલોમીટર હે ને બમ્પ બનાવી દે.
ખોલી દે તું, એક કેમેરો રાખવાનો નહીં રહેતો, ખોલી દે.
અલે દીપલા, હું કરે?
આ કેમેરા ખોલાઈ દઉં.
કેમ?
કાલ સવારે દસ વાગે માર ઘેર કોણ આવ્યું તું?
અલ્યા કરશન આવ્યો તો.
અને બપોરે બે વાગે મૂચવા ગયો તો.
પેલા માથા પીટલી છોકરા અંગા પીવા ગયો તો.
અને કાલ હોદના માર બૈરું શાક લેવા કેટલા વાગે ગયું તું?
શાક લેવા થોડું જીતું લ્યા, એ તો પોત પંદર પાણીપુરી ખાવા જીતું.
તો મારા ઘરની બધી ઓર રાખો હાહરા ડોહા.
કોન્ટ્રાક્ટર સાહેબ, હું પોખી ગયો હું, પણ તમે કયો એ રીતે મજૂરો કોમ કરવા ના આવે યાર.
અરે કરીશું યાર, ચમ ના કરવા આવીએ? મજૂર કોમ કરવા દે આવીએ અમે.
અલ્યા પણ કોન્ટ્રાક્ટર સાહેબ એમ કોઈ કે હાથ વાગે છોડીશું પોતની જગ્યાએ.
હા, એ ના ચાલે યાર, પાંચ વાગે બધા છોડી દે.
હા, અને પાછા એમ કોઈ એમ કે કલાકે કલાકે ચાંદ બીડી આલીશું.
કલાકે કલાકે ચા બીડી?
ઓહો.
તો વધુ ના આવે.